હલો.
હા, કોણ બોલો?
કોણ, મહેશભાઈ બોલો?
નહીં, કેમ, તમારે કોનું કામ હતું?
મહેશભાઈનું.
તો રોંગ નંબર લાગ્યો છે.
સારું, બાય.
યાર, બે મિનિટ વાત તો કરો. કયા ગામથી બોલો છો તમે?
રાધનપુરથી.
એવું છે એમને, રાધનપુરથી બોલો છો તમે?
હા, તમે ક્યાંથી બોલો?
હું ગઢડાથી બોલું છું.
શું નામ તમારું?
મારું નામ કરણ. તમારું શું નામ?
સોનલ.
તમારું નામ તો બહુ સારું છે. શું કામ કરો છો તમે?
કોઈ નહીં, ઘરનું કામ કરીએ.
એવું છે એમને. તમારો અવાજ બહુ મસ્ત છે. તમારો અવાજ મને બહુ ગમે.
તો અવાજ ગમતો હોય તો હું શું કરું?
તો વાત કરો ને, કેમ આમ કરો છો? તમે મને ફોન કર્યો ને એટલે મને તમારો અવાજ જ ગમી ગયો છે. લગ્ન થઈ ગયા છે તમારા?
ના, હજુ બાકી છે.
મારા હજી બાકી જ છે હો. Same to you.
એવું એમ?
હા, લગ્ન કરવાનો વિચાર છે તમારે?
હજુ એવું તો કોઈ વિચાર્યું નહીં.
એવું છે?
હોવે.
સરસ. તમે હું મારી જોડે લગ્ન કરશો?
જોયા જાણ્યા વગર કેવી રીતે લગ્નની હા પાડી દઉં? સારું, મૂકું, બાય.
યાર, મારી વાત તો સાંભળો. હું પણ હજી કુંવારો છું, હજી મારા લગ્ન નથી થયા. મારો પગાર મહિનાનો પચાસ હજાર છે. હું તમને બહુ ખુશ રાખીશ યાર, માની જાવ ને.
હું પણ વીસ હજાર કમાવું છું.
એવું છે? તો કાંઈ વાંધો નહીં, કરી નાખવી લગ્ન. અને તમારી હારે મુલાકાત કરવી હોય તો ક્યાં આવવું પડે?
રાધનપુર આવી જજો.
આ નંબર તમારો છે?
હા.
તો સારું, મારો નંબર આ સેવ કરી લેજો, ઓકે?
સારું.
તો બોલો, બીજું બધું કેવું હાલે છે?
બસ શાંતિ છે.
એવું છે એમ? જમી લીધું?
હા.
તો ઘરમાં કેટલા જણાનો પરિવાર છે?
અમે ચાર જણ છીએ.
ચાર જણ છો પરિવારમાં એમ ને તે તમે? તો હવે મમ્મીને વાત કરો ને લગ્નની આપણા. નહીં યાર, મેં કીધું એવું ડાયરેક્ટ તો ન કહેવાય, પણ તોય તમે તમારી ભાષામાં સમજાવી દેજો.
પેલા એક વખત તમે મળો તો ખરા, પછી આગળ આપણે બધું વિચારીએ, બરાબર?
સારું, કાલ રાધનપુર આવું. રાધનપુર આવીને તમને ફોન કરીશ, તમે લોકેશન આપી દેજો.
એવું બધું મન ના આવડે હો.
તો કાંઈ વાંધો નહીં, હું રાધનપુર આવીને તમને ફોન કરીશ. તમે એડ્રેસ આપી દેજો, હું ત્યાં આવી આવીશ.
સારું, રાધનપુર આવીને મને ફોન કરજો.
ચોક્કસ ફોન કરીશ, તમારી હારે મુલાકાત જરૂર કરીશ. તમે પહેલાં જ મને ફોન કર્યો ને એટલે તમે મને ગમી ગયા હતા. તમે મને ફોનમાં જ એટલા બધા ગમો છો તો રિયલમાં મળશો તો મને કેટલા બધા ગમશો?
ના હોય.
સાચું કહું યાર, મને બહુ પ્રેમ થઈ ગયો છે તમારાથી. અવાજ સાંભળીને જ તે બહુ પ્રેમ થઈ ગયો છે. તમે મને કાલે જોઈને ના તો નહીં પાડી દો ને?
જોયા જાણ્યા વગર પહેલથી કોઈ ના કહેવાય હો.
યાર, હું બહુ મસ્ત છું, તને મારા જેવો છોકરો ક્યાંય ગોતેય નહીં જડે. તને ખબર છે મારી પાછળ કેટલી છોકરીઓ પડી છે? સો હાથ તો મારા બ્લોક લિસ્ટમાં પડી છે. તું ગમે ત્યાં દીવો લઈને ગોતવા જઈશ ને તોય તને મારી જેવો ક્યાંય છોકરો નહીં મળે.
શું કહેતા હશો તમે?
સાચું કહું છું તને, તું જોજે ખાલી મને, હું તું મને જોઈશ ને તો તને મારી પાસેથી જવાનો મનય નહીં થાય.
જોઈએ કાલે હો.
સારું, વાંધો નહીં, કાલે હું રાધનપુર આવીને ફોન કરીશ. જરૂરથી મુલાકાત કરીશું. ફોન ઉપાડજે પાછી.
સારું, ફોન તો ઉપાડીશ. રાધનપુર પહોંચો એટલે ફોન કરજો.
સારું, જરૂરથી કરીશ. અત્યારે બાય, મારે થોડુંક કામ છે એ પતાવી દઉં, પછી ફોન કરું મોડાકથી હો.
સારું, બાય.
Okay, bye.